ધ્રાંગધ્રા પોલીસ સીટી તથા તાલુકા પોલીસ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. શહેરના મુખ્ય માર્ગ ઉપર વંદે માતરમ, ભારત માતા કી જયના નાદ સાથે નીકળી તિરંગા યાત્રા. સમગ્ર ભારત દેશમાં પંદરમી ઓગસ્ટની ભવ્ય ઉજવણી સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડિવિઝન પોલીસ કચેરી હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ તથા તાલુકા પોલીસ મથક તથા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, ધ્રાંગધ્રા સિટી તથા તાલુકા police inspector, police sub inspector તથા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ સહિતે હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મુખ્ય ચોકો પર તિરંગા સાથે વંદે માતરમ, ભારત માતા કી જયના જય જયકારથી તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રાનું ઉષ્માભેર સ્વાગત સાથે વધામણા શહેરીજનો દ્વારા કરવામાં આવ્યા હતા.
રેડી. આજ રોજ એક પંદરમી ઓગસ્ટ આવતી હોવાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટાફ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન રાજ્ય માર્ગ ઉપર કરવામાં આવેલ. તેની અંદર પોલીસ દ્વારા અને ડીવાયએસપી દ્વારા અને ધ્રાંગધ્રા સિટી પીઆઈ, તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, આ તમામ સ્ટાફ હાજર રહીને ધ્રાંગધ્રા સિટીના તમામ માર્ગ ઉપર ફેરવીને અમારા ડીવાયએસપી સાહેબ હસ્તક એક તિરંગાની તિરંગા હરેક દુકાન સુધી, ઘરે દુકાન સુધી પહોંચે તેવી અમારા ડીવાયએસપી સાહેબના હસ્તે એક તિરંગાનો આયોજન કરેલ અને જાહેર માર્ગ ઉપર એક તિરંગા યાત્રા સિટી પોલીસ દ્વારા ફેરવવામાં આવેલ. ભારત માતા કી જય, વંદે માતરમ.
તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ ભારતનો સ્વતંત્ર દિવસ આવી રહ્યો છે. એમાં દેશભર, ભારત દેશની અંદર, આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા શહેરની અંદર ધ્રાંગધ્રા પોલીસ, તાલુકા પોલીસ તથા ધ્રાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધ્રાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ ત્રિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.
રિપોર્ટર દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.